નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે ઈદ ઉલ અઝહા કુરબાની ઈદની ઉજવણી નિમિત્તે બસ સ્ટેશન પાસે આવેલા ઈદગાહ પર મુસ્લિમ જમાતના ઉપક્રમે ઈદ ઉલ અઝહા કુરબાની ઈદની ઉજવણી કરવામાં આવી હતી. મસ્જિદે તૈબાહથી મુસ્લિમ બિરાદરો તકખીરો પડતા પડતા બસ સ્ટેશન પાસે આવેલા ઈદગાહ પર મુસ્લિમ બિરાદરો એકઠા થયા હતા, જ્યાં મૌલાના એ તકદીરમાં ઈદનું મહત્વ સમજાવ્યું હતું અને નમાજ અદા કરાવી હતી. અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ખાસ ઉપસ્થિત રહીને ઈદ મુબારક પાઠવતા કહ્યું હતું કે લાગણી, પ્રેમ ભાવના, ભાઈચારા અને ગામમાં હળીમળીને રહેવું તેવું જણાવ્યું હતું. મુસ્લિમ જમાતના પ્રમુખ અબધ્રેમાન ચાકી, હાજી દાઉદ ચાકી, ઉપપ્રમુખ રમજાન કુંભાર, મહામંત્રી ઉમર એસ ખત્રી, અલી મામદ ખલીફા, ઉમર ખલીફા તેમજ જાકબ સાટી, અબ્દુલા ચાકી, આર કે ખત્રી, સરપંચ ગોવિંદભાઈ બડિયા તેમજ અધરેમાન સમેજા, ઇમ્તિયાઝ બાવા, બાબુ લુહાર, સબીર લંગા, ધુલાભાઈ કુંભાર, મામદ સાટી, હાજી નૂરમામદ ખત્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને મુસ્લિમ જમાત વતી ધારાસભ્યનું સાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
જે પ્રસંગે પાંજા હાજી સલમાન, હાજી અદરમ, હાજી નૂર મોહમ્મદ, હાજી દાદા મોહમ્મદભાઈ, સમાજ જા પ્રમુખ અદ્રમનભાઈ, પાંજા મોહમ્મદભા, મળે નંઢા વડા વડીલ મિત્ર બા તમામ મુસ્લિમ સમાજ जा મળે નંઢા. બસ પાણ ભગવાન વટે કુદરત વટે પાણ પ્રાર્થના કર્યું કે મણી કે તંદુરસ્ત તે એકતા તે મળે હેડી મિલી અને મળે એકડે બે કે ઉપયોગ થઈ અને હલો સારી રીતે મણી પ્રસંગ ઉજવ્યો અને મણી કે ભગવાન ખુશી રખે એની પણ ભગવાન વટે પ્રાર્થના કરી અને ભગવાન એમને જ રાજી હોય. ભગવાન જો કુદરત જો અલ્લાહ જો મળે ગાલ હિકડી હે ઈમાનદારી નીતિ ઇનમેં મળે અચી હિન્દુ મુસલમાન મળે ધર્મ મળે એકાએક મળે અચી એટલે કોઈ કે પા હેરાન ન કર્યું, કંઈ કે દુઃખ ન ॾियूं त इन में મળે અહીં पंच टाइम मिलान નમાજ પઢો, મંદિર में વञो ન વञो, इन में મળે અચી पंज वार નમાજ પઢો, દો વેરા મંદિર में વञो, પણ મોણો મોણો ગોધા હણે જ રખો તે મળે પાણી મિલે. તો મણી કે હેલી મિલી કંહિંખે પણ જેટલો થઈએ એટલો જેટલો જ્યાં વટા થઈએ રૂપિયે જો રૂપિયે જો તે કે ઉપયોગ થયો. કંહિંખે છેટે કો ભરી ખણી વેંદો ખાલી ઓછી ગાડી એને મથે થયો તો એટલો પણ આજો અચી વિયો ધર્મ. તો પા મણી કે ઉપયોગ થયો ને હેલી મેલી હલો એને પા ભગવાન કે પ્રાર્થના કરી ગામ जी એકતા જેકો એ જળવાય, જેકો બહાર जा અચે તા કો સગાવાલા કો ધંધા અર્થે હું પણ અસાંજી ગામ जी રહેણી કહેણી નીતિ કે ભૂલે ન, કોઈ એડા ખોટી મથાકૂટ ન કરીએ તો અસાં એની કે માન એતરો ॾियूं था અને એતરો ॾींદાसीं.
પણ ખોટી દખલગીરી પોતે ગામે ઓડા ન ખપંદા આહિનિ, હિતે भेरा थी आहिनि, हिते लोही थी, ગમે કે નથી અસાં ઠકરાયો તો કોણ થયો? કોઈ પણ હોય, અસાં કો દરબાર કે પણ પ્રમોશન ન ॾियूं, ગમે અहिड़ो હોય, ખોટો ધંધો ખપે ને ખોટી મતાવ ન ખપે. એટલે હેલી મેલી શાંતિ છે, મેં મોહબત से રહો. કે ઝાડ લીલો પણ હેઠે હેઠે બીજા મજા છે, હવા છે ઠંડી, લીલો હોય છાંયડે, એ રીતે મેં હેલી મેલીને ધંધો કર્યો અને हिकिड़े में मां उपयोग थियो. અને આગેવાન જેકો पंहिंजा હોય, પ્રમુખ હોય, સમાજ जा जेको, એની સલાહ નીચે હાલો. અને મોલાને કે સાચો ઘડી ઘડી બદલાય તો ભાઈ રોપા ॾींदा हूंदा तण ભજી વેંદા હૂંદા, તો મોલાને કે પણ થોડું મથે મીઠી નજર રાખો તો એની જો પણ પોસાજે. અને એ પાંચો ભગવાન વટે પ્રાર્થના કરી અમે મથે મેં રાજીપો રહે. ॻाल्हि कयो इन जो पंहिंजो શેઠ जी जेको ॻाल्हि आई वहेली તકે થઈ વઞે इन लाइ करे मुंहिंजा પ્રયત્ન આહિનિ અને વહેલી ટકે સો ટકા થઈ વેંદો. હાજી વેપારી માણહू जो એટલે વરી ચવંદો ભૂલી ન આવ્યા ને, એટલે વહેલી વેંદો હાજી વરી ફોલોઅપ કંદો. એટલે ઉમરભાઈ, મોહમ્મદભાઈ મળે, હારૂનભાઈ એ સજા મળે, અબલાભાઈ पंहिंजा હાજી વॾા વॾા જેકો વેઠા મળે, હાજી ખમીસ સાહેબ મળે, નંઢા વॾા पंहिंजा અબ્દુલ્લાભાઈ, મુસાભાઈ મળે, લંગા મળે, બાવા पंहिंजा અજીત બાવા, અબરામ બાવા મળે, અલી બા पंहिंजा મળે, નંઢા વॾા વડીલ મિત્ર અहिड़ी न अहिड़ी મોહબત રખજા અને મેં કે ઈદ મુબારક.